એ નમસ્કાર મિત્રો, જયયુવા શક્તિ, હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna અને અમે તમને આપી રહ્યા છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ અને પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, જેટલા પણ મિત્રોને પોતાનો પસંદગી જિલ્લો મળ્યો હોય એ તમામને જયયુવા શક્તિ ટીમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને બીજું કે જો તમને પસંદગીનો જિલ્લો મળી ગયો હોય તો હવે તમારી જે શાળા પસંદગીની ચોઇસ ફિલિંગની વાત છે એ બાબતે અપડેટ્સ તમને કાલ મળી ગઈ છે. અને એ સંદર્ભે અહીંયા હું તમને કહી રહ્યો છું કે સરકારી માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા અન્વયે વિષયવાર, કેટેગરીવાર ઉપલબ્ધ ખાલી જગ્યાઓ સામે ઉમેદવારો દ્વારા અપાયેલા જિલ્લા પસંદગી તથા મેરિટના આધારે ઉમેદવારોને તેઓની પસંદગીનો જિલ્લો ફળવાયેલો છે, જેની વિગતો વેબસાઇટ ઉપર, ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકેલી છે. મિત્રો, આ જે વીડિયો છે એ તમે લાસ્ટ સુધી જોજો, કારણ કે અગાઉનો જે વીડિયો મારો લાઈવનો હતો એમ એ બાબતે જે ઘણી બધી નેગેટિવિટીઝ ફેલાઈ છે એ બાબતે ક્લેરિફિકેશન આપવાનું છે, તો વીડિયો અંત સુધી જોજો. એ પહેલાં વાત કરી લઈએ સ્કૂલ પસંદગીની. તો જિલ્લો ફાળવણી થયેલ ઉમેદવારોને તારીખ ત્રીસ બાર બે હજાર વીસના રોજ, એટલે કે આજે બાર કલાકથી સ્ટાર્ટ થઈ ગયું છે અને ગઈ આવતીકાલે એકત્રીસ બાર બે હજાર વીસના રોજ સાંજના અઢાર કલાક એટલે કે છ વાગ્યા સુધી વેબસાઇટ ઉપર પોતાની ઓનલાઈન શાળા પસંદગી તમે આપી શકો છો. તો જેટલા પણ લોકોનો મનપસંદ જિલ્લો મળી ગયો હોય એવા લોકો સ્કૂલ સિલેક્શન જલ્દીથી કરી લે. હવે વાત કરીએ કે લાઈવની અંદર મેં ઘણી બધી બાબતો કીધી હતી, તો લાઈવમાં ઘણા લોકો ઘણું બધું ખોટું સમજ્યા છે, તો એ બાબતે હું સ્ટેપ બાય સ્ટેપ કહું છું. પહેલું તો જિલ્લા પસંદગી બાબતે મેં કીધેલું. પછી હું એ જ્યારે વીડિયો બન્યો એમાં બોલું છું કે બાસઠ પર્સન લોકોએ જિલ્લો પસંદ કર્યો નથી. પર્સન એટલે કે લોકો, પર્સન્ટેજ નહીં. તો ઘણા બધા લોકો મોસ્ટ ઓફ મારા પર્સનલ મેસેજ હતા કે બાસઠ ટકા કે બાસઠ લોકો. તો હું ફરીથી તમે વીડિયો એને જોઈ શકો છો, સાંભળી શકો છો. હું પર્સન બોલું છું, પર્સન્ટેજ નહીં. તો પહેલું ક્લિયરિફિકેશન કરી દઉં. અને બીજું કે બાસઠ લોકો ક્યાર સુધીના, તો જ્યારે વીડિયો બન્યો અગિયાર વાગ્યાનો એ વખતના સમયની વાત છે. એ પછી છ વાગ્યા સુધી જિલ્લા સિલેક્શન ચાલુ હતું, તો એ આંકડો ઘટીને અત્યારે આપણે જોઈ રહ્યા છે કે છવ્વીસ સુધી પહોંચી ગયો હતો. બીજું કે અત્યારે આ જે જિલ્લાની ફાળવણીનું લિસ્ટ આવ્યું એની સાથે એક બીજું એક લિસ્ટ આવ્યું છે. એ લિસ્ટ એવું છે કે જેટલા લોકોએ જિલ્લો સિલેક્ટ કર્યો નથી એવા લોકોનું, તો એવા લોકોની સંખ્યા છવ્વીસ છે કે છવ્વીસ લોકોએ જિલ્લો પસંદ કર્યો નથી. તો એ છવ્વીસ લોકોએ જિલ્લો પસંદ કર્યો નથી. જો એ લોકોએ ડીવી જ ના કરાયું હોત, ડોક્યુમેન્ટ વેરિફિકેશન જ ના કરાયું હોય, કારણ કે એમને જિલ્લો લેવો નથી, અને જિલ્લો લેવો નથી એ પણ જિલ્લાનું લિસ્ટ આ વખતે ભરતી બોર્ડે અગાઉથી જાહેર કરી દીધું હતું. સ્કૂલનું લિસ્ટ પણ જાહેર કરી દીધું હતું અને જિલ્લાનું લિસ્ટ પણ જાહેર કરી દીધું હતું અને એ પણ એડવાન્સમાં, એટલે કે તમે પીએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરો એ પહેલાં જ તમને તમારો જિલ્લાનું લિસ્ટ, એટલે કે જગ્યાઓમાં કયા જિલ્લામાં જગ્યા છે એનું લિસ્ટ, કઈ સ્કૂલમાં જગ્યા છે એનું લિસ્ટ તમને એડવાન્સમાં આપી દીધું હતું. જો તમારા એ લિસ્ટમાં તમારો પસંદગીનો જિલ્લો ન હોય તો તમે લોકો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં શું કામે ગયા? જો તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ન ગયા હોત તો આજે એવું બનત કે જે છવ્વીસ લોકોએ જિલ્લો પસંદ કર્યો નથી એના ડબલ લોકોને નોકરીનો ચાન્સ મળત, એટલે કે છવ્વીસ દુ બાવન લોકોને નોકરીનો ચાન્સ મળત. કેવી રીતે? તો એ જે છવ્વીસ લોકોમાં છે એમાંથી પીએમએલ ટુની અંદર, એટલે કે જે એફએસ છે ફાઇનલ સિલેક્શન લિસ્ટની અંદર બીજા પચીસ લોકો વધારે આવ્યા હોત અને એની નીચે વેઇટિંગ લિસ્ટમાં પણ બીજા પચીસ લોકો એડ થયા હોત, તો ટોટલ બાવન લોકોને ફાયદો થયો હોત. જો તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન કરાવ્યું હોત, જો તમારે જિલ્લો જ નહોતો લેવો તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમે શું કામે કરાવો છો? ફક્ત ખાલી જોવા માટે? અરે અહીંયા કોઈનો નોકરીનો સવાલ છે, કોઈની આખી લાઈફનો સવાલ છે, તો તમે એટલીસ્ટ આટલું બધું ભણેલા છો તો તમે પહેલેથી જ નક્કી કરી લો કે ભાઈ તમારો પસંદગીનો જિલ્લો આ ભરતીમાં નથી, તો તમે ડોક્યુમેન્ટ અને પ્રોસેસમાં જ ના આવો, એવી હાથ જોડીને વિનંતી છે. બીજું મેં લાઈવની અંદર કીધું હતું કેમ શિક્ષાત્મક પગલાં, તો આ જ બાબતે કીધું હતું કે અગાઉથી જ જિલ્લાનું લિસ્ટ આવી ગયું છે, તો પછી તમે જોઈ લો અને જોયા પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો. પરંતુ જો તમે અહીંયા જોતા નથી, લિસ્ટ જોતા નથી કે સ્કૂલ ફેદવાની તષ્ટી લેતા નથી, સીધે સીધું તમે ડીવી કરાવવા દોડી જાઓ છો. અમુક બે ત્રણ લોકોના પણ એવા જ પણ છે કે જે જગ્યા બગાડી છે એ, તો આવા લોકો બાબતે એક શિક્ષાત્મક પગલાં બાબતે અહીંયા વાત કરી હતી મેં કે ભાઈ શિક્ષાત્મક પગલાં ક્યાંની વાત, તો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ગઈ અને જિલ્લો પસંદ નથી કરતા, તમને જિલ્લાનું લિસ્ટ પહેલાં આપી દીધું છે, જો તમારો જિલ્લા પસંદગીનો જિલ્લો એ લિસ્ટમાં નથી તો તમે ડોક્યુમેન્ટ જ શું કરવા કરાવો છો? જો ડોક્યુમેન્ટ ના કરાવો તો વધારે લોકોને ચાન્સ મળે, વધારે લોકો પીએમએલ ટુમાં મળે, એટલીસ્ટ એક પોઈન્ટ વીસ ટકા પૂરેપૂરી ભરતી તો થાત, બીજું કંઈ ના થાત. એના કરતાં તમારા કરતાં જે છવ્વીસ લોકો છે એના કરતાં તો જે પેલા ઓગણીસ લોકોનું લિસ્ટ અગાઉ આવ્યું હતું કે જેમને બાંહેધરી આપી હતી સામે ચાલીને કે ભાઈ અમે આગળની ભરતીમાં કોઈ પ્રોસેસમાં આવીશું નહીં, તો એ ઓગણીસ લોકોને લાખ લાખ સેલ્યુટ છે કે જેમને સામે ચાલીને કીધું હતું કે ભાઈ બાંહેધરી આપી દીધી સાહેબ હવે અમે કોઈ ભરતી આગળની પ્રોસેસમાં આવીશું નહીં. તો એ બાબતો બધી સમજવા જેવી છે મિત્રો. જે પણ કહેતા હોય એને યોગ્ય રીતે, યોગ્ય જગ્યાએ અને યોગ્ય રીતે લો. તમે ટોટલી કોઈ નેગેટિવ પોઈન્ટ્સ નહીં પકડો.
ફરીથી કહું છું, જેટલી પણ ક્લેરિફિકેશન હતી આ વીડિયો સાથે કહી દીધી છે. તો બસ આટલું જ કહેવું છે. જે પણ કહેવામાં આવે છે ન સમજાય તો બે વાર સાંભળો અને પછી શું કહેવા માગે છે, કયા સંદર્ભમાં કહેવા માગે છે એ તમે ધ્યાનથી લો અને પછી તમે કોઈના વિશે કોઈ બી કોમેન્ટ્સ કરવી હોય તો કરો. બસ આટલું જ કહેવું હતું આ વીડિયો સાથે. અને જે પણ લોકોએ જો, અને હજી બીજું પણ કહેવું છે કે જો તમને પસંદગીનો જિલ્લો ન મળ્યો હોય અને જો તમે ચાલુ નોકરીવાળા હોવ, તમને જો એવી નોકરીની જરૂર ન હોય કે તમે ચાલુ નોકરીવાળા ઇન સર્વિસ ઓલરેડી હોવ, તો મહેરબાની કરીને હવે પછી આગળની પ્રોસેસમાં આવતાના અહીંયાથી જ ડ્રોપ આઉટ થઈ જજો, એટલે કે સ્કૂલ સિલેક્શન કરતા નહીં. જો તમારે જોતી ના હોય અથવા તો મનપસંદ જિલ્લો ના મળ્યો હોય, તમે ઇન સર્વિસ હોવ અને તો તમે જિલ્લો પસંદ કર્યો છે વાંધો નહીં, પણ અત્યારથી જ જો તમારે ન લેવું હોય, જવું ના હોય, સ્કૂલનું લિસ્ટ પણ છે. પછી પાછળથી અમુક લોકો લે પછી એવું કહે છે, માફ કરજો, પણ અમુક બહેનો એવું કહે છે કે સાહેબ અંતરિયાળ વિસ્તાર છે, તો પહેલેથી તમને સ્કૂલનું લિસ્ટ આપી દીધું છે, જઈને જોઈ આવો અથવા સંબંધીને કહો કે ભાઈ અહીંયા કેવું છે, અત્યારથી જ એની છાનબીન કરો. બે દિવસ છે, બે દિવસમાં તમે સ્કૂલ સિલેક્શનનું કરવાનું છે, તો એ બાબતે પહેલાં સિલેક્ટ કર્યા પહેલાં જોઈ લો, પહેલાં ચેક કરી લો, તો એટલીસ્ટ કોઈની જિંદગી તો બને. બસ આટલું જ કહેવું છે. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.